बालवार्ता, मनोरंजक शिक्षा और कहानियाँ।
એક સોનપુર નામનું ગામ હતું. બધા લોકો શાંતિથી રહેતા હતા. પણ છેલ્લા થોડા સમયથી ગામના લોકોમાં ડર આવી ગયો હતો. રાત પડતા જ ગામના ખેતર પાસેના જૂના વાડામાંથી અજીબોગરીબ અવાજ આવતા હતા. ક્યારેક કોઈ રડતું હોય તો ક્યારેક કોઈ નાચતું હોય એવો અવાજ આવતો હતો. લોકો કહેતા, અહીં ભૂત રહે છે, જે રાત્રે જાય એ પાછો નથી આવતો. ગામમાં એક હોશિયાર અને નીડર છોકરો રહેતો હતો. નામ હતું સાદિલ. સાદિલ કહેતો, ભૂત પ્રેત જેવી કોઈ વસ્તુ નથી, કંઈક ગડબડ છે, એને ઉકેલવી પડશે. એક દિવસ એ ગામમાં ફરતો હતો. એણે જોયું કે ગામના અમીર વેપારી તેમના માણસોને કંઈક કહેતા હતા. તેણે સાંભળ્યું, આપણા ગોડાઉનમાંથી વારંવાર ચોરી થાય છે, તમે કેમ ધ્યાન નથી રાખતા? એક માણસે કહ્યું, શેઠ, જે દિવસે રાત્રે વાડામાંથી અવાજ આવે છે એના બીજા દિવસે અનાજની ચોરી થાય છે. સાદિલને શંકા ગઈ એટલે એણે નક્કી કર્યું કે તે પોતે જ વાડામાં જશે. તેને પોતાના મિત્ર ઉદિત અને બીજા મિત્રો સાથે વાત કરી અને કહ્યું, તમે દૂરથી મારી પર નજર રાખજો, જો હું બોલાવું તો તરત દોડીને આવજો. અંધારી રાત હતી. આકાશ આખું કાળું દેખાતું હતું. જોરદાર પવન ફૂંકાતો હતો. સાધિલ ધીમેથી વાડાની પાસે પહોંચ્યો. અંદરથી ખરેખર ચેઇન ખણખણવાનો અવાજ આવતો હતો. એના પગ કંપી ગયા, પણ તેને હિંમત રાખી. તે ઝાડની પાછળ છુપાઈને જોતો રહ્યો. અચાનક તેણે જોયું, સફેદ ચાદર પહેરેલો કોઈ માણસ ધીમેથી વાડામાંથી બહાર આવ્યો, ખભા પર અનાજની બોરી લઈ. સાદિલનું હૃદય ધબકતું હતું, પણ તે ચૂપચાપ પાછળ ગયો.
થોડી દૂર જઈ તેને જમીન પર પથ્થર ફેંક્યો, જેથી અવાજ થયો. માણસ થંભી ગયો. ચારે બાજુ જોયું અને ધીમેથી બોલ્યો, કોણ છે ત્યાં? સાધિલે કહ્યું, હું એ ભૂત છું જેને તું દરરોજ બોલાવે છે. આ બોલતાની સાથે જ સાધિલ ઝાડની પાછળથી નીકળ્યો. તેના મિત્ર ગણેશે પણ ગામવાસીઓને બોલાવી દીધા હતા. જ્યારે લોકો ત્યાં આવ્યા ત્યારે પ્રકાશમાં બધાએ જોયું કે એ ભૂત નહીં પણ ગામનો જ માણસ મકરંદ હતો. તે રાત્રે સફેદ ચાદર ઓઢીને વાડામાંથી અનાજ ચોરતો અને લોકોને ભૂતનો ડર બતાવીને ડરાવતો હતો. લોકો એને પકડીને પોલીસ સ્ટેશન લઈ ગયા. આ વાર્તા પરથી આપણને શીખ મળે છે કે અંધવિશ્વાસ એક અંધકાર છે. જ્યારે આપણે કોઈ વાતને વિચાર્યા વિના માનવા લાગીએ ત્યારે અંધવિશ્વાસ બને છે અને એ જ માણસને ડર, ખોટા નિર્ણય અને અજ્ઞાન તરફ ધકેલી દે છે. માટે હિંમતવાન અને નીડર બનો. વિડીયો ગમે હોય તો વિડીયોને લાઈક કરો અને આવી બીજી વાર્તાઓ માટે અમારી ચેનલ બાળ વાર્તાને સબસ્ક્રાઈબ કરો.